Navsari જિલ્લાના વાંસદા ખાતે આવેલ ભિનારના પાટી ફળિયા ખાતે કાળ ભૈરવ, બટુક ભૈરવ તેમજ ભગવાન ગણપતિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. Navsari જિલ્લાના વાંસદા તાલુકાના ભિનાર ગામે આવેલ પાટી ફળિયા સ્થિત મહાકાળી મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે કાળ ભૈરવ, બટુક ભૈરવ તેમજ ભગવાન શ્રી ગણેશજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ સમગ્ર પ્રસંગ ખૂબ જ ધામધૂમથી અને ભક્તિભાવપૂર્વકના વાતાવરણમાં ઉજવાયો હતો. આ પ્રસંગે યોજાયેલ ભગવાન સત્યનારાયણની કથાનું રસપાન કથાકાર ભાસ્કર દવે દ્વારા કરવામાં આવ્યું હતું. ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન સુખા ભગત, અલ્પેશ ગામિત, મહેન્દ્રભાઈ તેમજ સતીશભાઈ સહિતના ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર પ્રસંગ ખૂબ જ આનંદ અને હર્ષોલ્લાસ સાથે ઉજવાયા બાદ કરવામાં આવેલા મહાપ્રસાદના આયોજનમાં પણ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈ દર્શન કરી અને મહાપ્રસાદનો લાભ લીધો હતો.
જય માતાજી. આજે અમે ધીમે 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 હજી પ્રગતિ કરી. માતાજીને ગરીબો દુખિયારા આવે તો આજે અમારા પર કંઈ હતું નહીં, પણ આ મહાકાલી માતાની દયા કૃપાથી અમે આટલે સુધી ધીરે ધીરે આજે કળશ યાત્રાનું આયોજન કરેલું છે અને કાળભૈરવ, બટુક ભૈરવના સ્થાપના, પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે અને ગણપતિ મહારાજના સવાર સિંહનો પણ સ્થાપના કરવાના છે. આજે ધીમે ધીમે આ મંદિરની પ્રગતિ કરી છે. દુખિયા આવ્યા, જેણે રૂપિયો 2 રૂપિયો પણ દાન કર્યું છે, એમાંથી ધીમે ધીમે આટલે સુધી અમે પહોંચ્યા છે અને માતાજીની દયા છે એમ.
માતાજીનો અહીંયા પાટોત્સવ અને શોભાયાત્રા કાઢવામાં આવી છે. અહીંયા નિમિત્ત દરેક વર્ષ જેવું મંદિરના થયા ને આ ઘણા સમયથી અહીંયાથી દુખિયા લોકો આવે, કોઈ ગરીબ, માધ્યમિક વગેરે બધા લોકો આવે દર્શન કરવાનું. એમ કહેવામાં આવે કે જે સારા માણસ હોય તે મોટાભાગે ઓછા આવતા હોય, જે બગડેલી ગાડી હોય તે જ મોટાભાગે અહીંયા વધારે આવતી હોય. કહેવામાં આવે, કહેવત છે કે જે મોટાભાગે અહીંયા જે નાના માણસ હોય, મોટા હોય, પછી મધ્યમ વર્ગના વધારે આવતા હોય. જે દુઃખી અને સુખી કરતાં દુઃખી વધારે અહીંયા આવતા રહે ને એવી રીતના બધું આ પ્રગતિ ધીરે ધીરે આ મંદિરના 13એક વર્ષ જેવા થઈ ગયા. ને હમણાં છે તો બપોર પછી શોભાયાત્રા કાઢવાના છે, એટલે શોભાયાત્રા અહીંયા ત્યાંથી ચાલતા ચાલતા જાય ને ત્યાંથી કાઢવામાં આવે. ને બીજું છે તો અહીંયા ઘણી થઈ ગયા નહીં તો પહેલાં મને બી એટલું બધું કંઈ એટલું બધું અહીંયા પ્રગતિ જોવામાં નહીં. 2-3 વર્ષથી અહીંયા ઘણી પ્રગતિ થવા માંડી છે. વાપી, સેલવાસ, પછી આ બાજુ ડોલવણ, વ્યારા, આ બાજુ ડાંગ, Navsari, ત્યાંથી દૂર દૂરથી લોકો અહીંયા મંદિરે દર્શન કરવા માટે આવે છે. જય માતાજી.
Bureau report, NTC News, Navsari.